અંબાજી ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત શ્રી શક્તિ સેવા કેન્દ્રના સહયોગથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા લાભાર્થીઓને મકાન ફાળવવામાં આવ્યા. આવાસ લાભાર્થી આશાબેન મધુર ગીત ગાઈ પ્રધાનમંત્રી અને શ્રી શક્તિ સેવા કેન્દ્ર આભાર વ્યક્ત કર્યો. યાત્રાધામ ખાતે આજરોજ પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ગુજરાતના વિવિધ શહેરોમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં આવાસ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો, જેમાં અંબાજીના કુંભારિયા ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓને આજરોજ આવાસનું લોકાર્પણ કરી અંબાજી ખાતે શ્રી શક્તિ સેવા કેન્દ્રના સહયોગથી ગબ્બર ખાતે ભિક્ષાવૃત્તિ કરતા પરિવારોને પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત આવાસ મળી રહે તે માટે પ્રયાસો હાથ ધર્યા હતા. તે અંતર્ગત તૈયાર થયેલ મકાનોના આજરોજ લાભાર્થીઓને મુખ્યમંત્રીના હસ્તે ફાળવવામાં આવ્યા. ત્યારે દાંતા તાલુકા વિસ્તાર એ અતિ પછાત આદિવાસી વિસ્તારનો તાલુકો છે, જ્યાં જંગલોમાં વસતા આદિવાસી પરિવારના લોકોને જીવાદોરી માટે મજૂરી અને ખેતીકામ સિવાય અન્ય કોઈ વિકલ્પ નથી. ત્યારે તેવામાં શ્રી શક્તિ સેવા કેન્દ્ર દ્વારા આદિવાસી તેમજ ગરીબ નિરાધાર બહેનો માટે નારી સશક્તિકરણ અંતર્ગત ગૃહ ઉદ્યોગ ચલાવવામાં આવશે, જેમાં વિવિધ કાર્ય કામગીરી માટે મહિલાઓને ટ્રેનિંગ અને કામ અપાશે, જેમાં અગરબત્તી, કોડિયા, દીવા, માટી તથા ના અન્ય બનાવટો, વાસણ, રૂ, વાટ વગેરે જેવી વસ્તુઓના નિર્માણ માટે આધુનિક મશીનો સરકારશ્રીની સહાયથી લાવેલ છે અને જરૂરિયાતમંદ મહિલાઓને સશક્ત બનાવવા, આત્મનિર્ભરતા અને સ્વમાનપૂર્વક જીવન જીવી શકે તે માટે તેમને ટ્રેનિંગ આપીને કામ અપાશે. તેથી તેમને રોજગાર સાથે કૌશલ્ય પ્રાપ્ત થાય અને તેમના દ્વારા તૈયાર કરેલ માલ સામાન અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ ખરીદશે. આમ અંબાજી મંદિર ટ્રસ્ટ પણ આ મહિલાઓ દ્વારા તૈયાર કરાયેલ માલ ખરીદી નારી સશક્તિકરણને ટેકો કરશે.
સાહેબ, મારું નામ સુરેશ ના જોજીબેન સુરેશભાઈ ભરતડી. અમે પહેલાં કાસા મકાનમાં રહેતા હતા. અભી હાલ અમને પાકા મકાન મળી ગયા છે. રામને મળી ગયું છે, પણ અમાને મળી ગયું છે. ખૂબ ખૂબ આભાર મોદી સરકારને, ધન્યવાદ. શ્રી શક્તિ સેવા કેન્દ્રને ધન્યવાદ. ખૂબ ખૂબ આભાર માનીએ છે. અમે ઘર મળ્યા છે તો પેલા ફૂલ વાવશો, શાકભાજી વાવશો. અમે કેન્દ્ર ઉપર કામ ઉપર જાશો, અગરબત્તી બનાવશો સાહેબ, પડિયા બનાવશે. બીજી બહેનો બધી એ ભેગી જ છે સાહેબ. ધન્યવાદ મોદી સરકારને, શ્રી શક્તિ સેવા કેન્દ્રને ખૂબ ખૂબ આભાર માનીએ છે. જય અંબે.
સાહેબ,
ઉપર જુઓ.
અમે પેલા ગબ્બરમાં રહેતા હતા તો અમને ઝૂંપડામાં રહેતા હતા અમે, તો અમને પાકા મકાન મળ્યા છે.
રામને મળી ગયું છે, પણ અમાને મળી ગયું છે.
રામ ભગવાનને ઘર મળ્યું છે તો અમને પણ ઘર મળ્યું છે સાહેબ. મોદી સાહેબને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. માતાજી અમને શક્તિ આપે, મા જગદંબા એમને ભલું કરે. જય અંબે.
હવે મોદીજીએ જે આપણે વૃક્ષ વાવવાનું કીધું છે, તો શું આપ વૃક્ષ વાવશો?
તો ફૂલ વાવશું ને સાહેબ, શાકભાજી વાવશું ને મારા છોકરોને ખવડાવશું.
હવે
મારે દશરથ મારે શ્રી શક્તિ સેવા કેન્દ્રમાં ભણે છે, તો મોદી સાહેબને વિશ્વાસથી અમારા દીકરા ફૌજીમાં જશે, બસ ને.
અમે અંબાજી ગબ્બરમાં રહેતા હતા. અમારા છોકરાઓ ભીખ માંગતા હતા. અમે વર્ષોથી છાપરામાં રહેતા હતા, પણ શક્તિ સેવા કેન્દ્રે ત્યાં અમને આવીને જોયા અમારા છોકરા ભીખ માંગતા હતા, એટલે અમારા બેને વિચાર્યું કે ભાઈ, આ એમના છાપરા બાપરામાં રહેશે, એટલે કે મોદી સાહેબથી રિક્વેસ્ટ કરીએ, એટલે કે કંઈક સારા મકાન બનાવી આપે. તો મોદી સાહેબને તરફથી અમને બહુ સારા મકાન મળ્યા. અમે શક્તિ સેવા કેન્દ્રને ખૂબ ખૂબ આભાર. તો અમને અહીંયા સારા બહુ મકાન મળી ગયા. અમે સારી રીતે રહીએ છીએ. નળની સુવિધા, પાણીની સુવિધા, પંખાની સુવિધા, બધી સુવિધા અમને અહીંયા મળી રહી છે.
આપનું નામ?
મારું નામ હરાજી નાતાજી ભરતરી છે. અમે ગબ્બર રહેતા રહેવાસી છીએ.
હવે તમારા આજે જે આશાબેન તમારા કોલોનીના છે, એમના સાથે મોદીજી સાથે વાતચીત થઈ છે, તો આપને કેવો આનંદ છે?
બહુ બહુ મને મોદી જોડે આ વાતોથી અમને એટલો બધો આનંદ આવ્યો કે અમે એવું જિંદગીમાં વિચાર્યું નહીં હતું કે અમારા મોદી સાહેબ જોડે અમારા માણસો વાત કરી શકે, કારણ કે અમે બચપનથી ઠેકથી અમારા પરંપરાથી અમે બધા અમારા પરમ દાદા બીજા બધા ભીખ માંગતા જ હતા, પણ અત્યારે અમારા છોકરા બહુ સારી જગ્યા ઉપર ભણે છે સાહેબ, અને બહુ સારા અમને આમ મહેસૂસ થાય છે કે અમારા છોકરા આજે ભણે ગણે ને સારી શિક્ષા પાય.
હવે મોદીજી આપણે એક રિક્વેસ્ટ કરી છે કે તમારા મકાનોના આજુબાજુ વૃક્ષો નથી, ઝાડો નથી, તો શું તમે આ વાવણી કરશો?
સાહેબ, અમારા વિચાર એવો છે કે જો અમારે પાણીની સારી વ્યવસ્થા થઈ તો અમારા ઘરના આજુબાજુ અમે ક્યાંકથી લઈ ઝાડ બાળ વાવશું, કંઈક ફૂલ વાવશું, ગમે તે અહીંયા લઈને અમારા લીલી હરિયાળી અમારા ઘરના આજુબાજુ થાય એવી અમે 100%, 101% અમે પ્રાર્થના કરશું કે અમારા આજુબાજુમાં ઘર હોય, થોડો ગાર્ડન હોય, બગીચો હોય, અમારા બી છોકરા સારા રમતા હોય, સાફ સુથરા હોય, ગંદકી ના હોય ઘર આગળ, એવું અમારા બી બહુ મનમાં છે.